નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઇઠ્યોતેર માંગ સ્વતંત્ર પર્વ પંદરમી ઓગસ્ટ નિમિત્તે ખીમનાથ મહાદેવ મંદિરમાં તિરંગા રાષ્ટ્રધ્વજ સાથે આરતી. મહુવા ખીમનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની સંધ્યા આરતી. શ્રી ભગત બાપુ દ્વારા આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રગાન રાષ્ટ્રધ્વજ સાથે ભક્તોજનોને સંધ્યા આરતી કરાવી હતી. હજારો ભક્તો ખીમનાથ મહાદેવમાં શ્રાવણ માસ દરમિયાન ભીડ જોવા મળે છે, ત્યારે વિશ્વમાં શાંતિ અને સલામતી સમૃદ્ધિ જળવાઈ રહે માટે મહાદેવના સાનિધ્યમાં પ્રાર્થના કરી હતી. Reporter Samir Belim, F K live news, Mahuva.
જય સિયારામ. સર્વ ધર્મ જગતના લોકોને મારા જય સિયારામ. આજે પવિત્ર શ્રાવણ મહિનો, એમાં આજે પંદર ઓગસ્ટ અને સ્વતંત્રતા દિવસ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે શ્રાવણ માસની અંદર સર્વ ભક્તજનોને વિનંતી કે ખીમનાથ મહાદેવની અંદર મહાઆરતી એ થઈ રહી છે. હજારોની ભીડ આ આરતીના દર્શન માટે પણ આવી રહી છે. ત્યારે જન્માષ્ટમી ઉત્સવ તેમજ અમાસ, આ પણ ઉત્સવ મોટી રીતે ઉજવવાના હોય તો સર્વ ભક્તજનોને ખેમનાથ દાદાના દર્શનનો અમૂલ્ય લાભ લેવા માટે મારું હૃદયનું નિમંત્રણ. આપ સૌને જય ખેમનાથ, જય સિયારામ.